ગિરનારની પવિત્ર લીલી પરિક્રમા જ્યારે શરૂ થઈ ગઈ છે તો આપણે જુનાગઢ એસટી બસ સ્ટેશન ઉપરથી બસ, સ્પેશિયલ બસ પકડેલી છે, જેનું ભાડું પચીસ રૂપિયા છે, જે આપણને સીધું ભવનાથ તરફ લઈ જાય. તો હાલો આપણે આ બસમાં મુસાફરી કરશું ડાયરેક્ટ ભવનાથની. જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. તો જુનાગઢની ગિરનારની પવિત્ર પરિક્રમા કરવા માટે જઈ રહ્યા છે.
બારમી પરિક્રમા છે, અગિયાર પૂરી કરી ગિરનારમાં. જય ગિરનારી. આ સાહેબ ને પંદરમી.
ક્યાંથી આવો છો તમે?
ભાણવડથી, મૂળ ગામ વાનાવડ, તાલુકો ભાણવડ, દેવભૂમિ દ્વારકા.
દ્વારકાથી આવો છો એમ ને?
હા, દેવભૂમિ દ્વારકા.
બારમી પરિક્રમા.
બારમી પરિક્રમા હો.
દર વર્ષે પરિક્રમા કરો છો?
હા, દર વર્ષે.
કેટલા દિવસ થાય છે પરિક્રમા?
બે રાત રહી, ત્રણ દી, બે રાત ને ત્રણ દિવસ.
કેવી મજા આવે પરિક્રમામાં?
એ વાતો પૂરી ભાઈ, એમ થાય કે આ તો રોકાય જાય મહિનો દી ગિરનારમાં.
અમારા દર્શક મિત્રોને જે જણાવો કે કેવી આનંદ આવે છે અને પરિક્રમા કરવા માટે આવે બધા.
બહુ ભાઈ, બહુ પરિક્રમા આનંદ આવે. કુદરતી સૌંદર્ય હોય અને માણસોનો મેળાવો હોય અને નાવું ધોવું ખાવું પીવું, બહુ મોજ આવે. જીવનની અંદર નવો અવતાર આવ્યો એવી શાંતિ મળે પાછા પરિક્રમા કરીને નીકળો ને એટલે જીવનની અંદર આ બધું ટૂંકમાં સુખ શાંતિ ને સમૃદ્ધિ રહે એવી મોજ આવે ભાઈ. જય ગિરનારી.
ભવનાથના રસ્તે ચડતા જ તે પવિત્ર ગિરનારના દર્શન એમ કહેવાય કે થવાના શરૂ થઈ ગયા છે. જોરદાર લીલીછમ હિલ વચ્ચે અમે ભવનાથ સુધી પહોંચવા માટે પાંચ કિલોમીટરનું અંતર અમે એસટી બસ દ્વારા કાપવાનું નક્કી કર્યું. રસ્તાની અંદર દામોદર કુંડના દર્શન કર્યા અને પહોંચી ગયા અમે ભવનાથની તળેટીની અંદર, જ્યાંથી અમારે પરિક્રમાનો જે પ્રવેશ દ્વાર છે ત્યાંથી પ્રવેશ મેળવવાનો હતો. પરિક્રમા ઓલરેડી આજે સવારે છ વાગ્યાથી શરૂ થઈ ગઈ હતી. ભગવાન દામોદર દાસના બસમાંથી જ દર્શન કર્યા અને પરિક્રમા પૂર્ણ કર્યા બાદ આપણે આ પવિત્ર દામોદર કુંડની અંદર સ્નાન માટે આવશું.
ભવનાથની અંદર એસટી બસ પાર્કિંગની ચારે બાજુ ગિરનાર હિલ્સનો ભવ્ય સુંદર મજાનો નજારો એમ કહેવાય કે જોઈ શકાય છે. ચારે બાજુ સુંદર મજાની હિલ છે અને આ છે એસટી બસનું પાર્કિંગ. એક સાઈડ ગઢવો ગિરનાર ઊભો છે અને ચારે બાજુ ગિરનાર હિલ્સ. પરિક્રમાનો ગેટની શરૂઆત અહીંથી જ થશે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો પવિત્ર પરિક્રમાનો પ્રવેશ દ્વાર, જ્યાંથી તમે આપણે આ સાઈડ ભવનાથ સાઈડથી આવેલા છીએ અને સામે પરિક્રમા ગેટમાંથી અંદર પરિક્રમા શરૂ કરવા માટે જઈશું. પાછળ છે ભવનાથનો પ્રવેશ દ્વાર, જ્યાંથી આપણે ડુંગરો ચડવાનો હોય તો ત્યાં જઈ શકો છો. ભવનાથ તળેટીની અંદર રોકાવા માટેના બધી વાડીઓ, આશ્રમો તેમજ ધર્મશાળાઓ બધી ભવનાથ તળેટીની અંદર છે, પરંતુ પરિક્રમા કરવાવાળા ડાયરેક્ટ અહીંથી પ્રવેશ મેળવી અને ડાયરેક્ટ પરિક્રમા કરવા માટે જઈ શકે છે. રસ્તાની અંદર આ નાના બાબાને ખંભે બેસાડી એના પિતા એને ગિરનારની પરિક્રમા કરવા માટે લઈ જઈ રહ્યા છે. પરિક્રમા થોડા દૂર ચાલો એટલે ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ રસ્તાની અંદર જ પડે છે, તો ત્યાં બહારથી જ આપણે દર્શન કરી અને ધીમે ધીમે પરિક્રમાના માર્ગમાં આપણે આગળ વધશું, કારણ કે આજે આપણે રૂપાયતનથી પ્રવેશ મેળવી અને ઈટવા ઘોડી આખી પાર કરી સાંજ સુધીમાં ઝીણા બાવાની મઢી સુધી પહોંચવાનો આપણો ટાર્ગેટ છે. રસ્તામાં પેલો કેશવરી આશ્રમ કરી અને એક ચા પાણી નાસ્તા માટેની સગવડની એક સુવિધા.
જય ગિરનારી મિત્રો. તો ગિરનાર પરિક્રમામાં આખું એક ગ્રુપ મળી ગયું છે. હાલો કોઈની માહિતી લઈ. ક્યાંથી આવો છો કાકા?
અમે આવી છીએ ખાગેશ્રી, કુતિયાણા તાલુકો, પોરબંદર જિલ્લો. બરાબર.
પોરબંદર જિલ્લો એમ.
હા,
કેટલામી વાર પરિક્રમા કરવા આવો છો?
આ બીજી પરિક્રમા છે અમારે.
બીજી પરિક્રમા છે એમ ને?
આપણે બહુ મજા આવે છે, ખૂબ મજા આવે છે, આનંદ આવે છે બધી.
પરિક્રમા ખૂબ મજા આવે છે. તો આખા લોકોનું ગ્રુપ છે, લગભગ વીસેક જણાનું ગ્રુપ છે અને બીજી વાર પરિક્રમા કરવા માટે આવે છે.
હા,
કાકા, કેટલા દિવસમાં પરિક્રમા પૂર્ણ કરો છો?
અમે ચાર દિવસ, ચાર દિવસ.
ચાર દિવસ. ત્રણ રાત્રિ રોકાવ છો અને ચાર દિવસ પૂરેપૂરી પરિક્રમાનો લાભ લ્યો છો એમને?
હા હા, પૂરેપૂરી. હા હા.
હા, તો શાંતિપૂર્ણ રીતે જો આ રીતે ત્રણ રાત્રિ અને ચાર દિવસની પરિક્રમા કરવામાં આવે તો ખૂબ જ આનંદ આવે છે. આખું ગ્રુપ છે, આખું ગ્રુપ બતાવજો. બધા પોરબંદર જિલ્લાના છે આ બધા લોકો.
પોરબંદર જિલ્લા, કુતિયાણા તાલુકો, ખાગેશ્રી ગામ.
પોરબંદર જિલ્લો, કુતિયાણા તાલુકો અને ખાંગેશ્રી ગામ. ઓકે, હા, thank you.
ખાગેશ્રી.
તમારું નામ?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ નામ. જય.